દીયોદરમાં રાષ્ટ્રીય યુવા દિવસ નિમિત્તે ઉજવણી કરાઈ. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા રાષ્ટ્રીય યુવા દિવસની ઉજવણી. દરેક યુવક તંદુરસ્ત રહે અને રાષ્ટ્ર માટે કામ કરે તેવો સંદેશ આપ્યો. સ્વામી વિવેકાનંદના જન્મદિવસ નિમિત્તે રાષ્ટ્રીય યુવા દિવસની ઉજવણી.
એબીવીપી દિયોદર દ્વારા સ્વામી વિવેકાનંદની જન્મજયંતિ નિમિત્તે પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખેલો. એમાં પ્રેરણારૂપ કે ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહોનું સૂત્રને યુવાનો સાર્થક કરે એના માટેના સંકલ્પ લીધા અને કોઈ પણ રાષ્ટ્રના હિતનું કાર્ય હોય ત્યારે અખિલ ભારતીય વિકાસ પરિષદ દિયોદર સેવાના કાર્યમાં હંમેશા જોડાયેલું રહે છે. આજના દિવસે પણ એવા સંકલ્પ લઈ અને સ્વામી વિવેકાનંદજીને જે વરાયેલી વ્યક્તિઓ છે એમના વિચારો હંગાથે જોડાઈ અને પ્રેરણા લે એવી પણ વિનંતી સાથે આજનો એબીવીપી વિકાસ પરિષદનો પણ ખૂબ ખૂબ આભાર.
ભારતના અનમોલ રતન અને એક નીડર અને સાહસિક નેતા એવા આપણા સૌના, ભારતના લાખો યુવાનોના પ્રેરણારૂપી અને માર્ગદર્શક રૂપી સ્વામી વિવેકાનંદજીની 160મી જન્મ જયંતિ નિમિત્તે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દિયોદર શાખાએ તેમની મૂર્તિને પુષ્પ ચડાવી અને તેમનો જન્મ જયંતિનું ઉત્સાહભેર ઉજવણી કરી. અને આ સમયમાં યુવાનો વિવેકાનંદ મોડર્ન જમાનાને છોડી અને વિવેકાનંદજીના માર્ગદર્શક ઉપર ચાલે અને તેમની જે જીવન પ્રણાલી છે એનું પુનરાવર્તન કરે અને એના પ્રમાણે ચાલે તો આપણા ભારતનું દિવસે ને દિવસે વૃદ્ધિ થશે અને રાષ્ટ્રહિતના કાર્યો થશે.